એટલે તો આજ તો એ અમે અગાશી પર કેમ કે શું બેન કે મસ્તીનો આમ ઠંડો ઠંડો પવન આવે.
માતાજી.
જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે બધાને. જો આજ તો ટાઇટલ ઈ કરી આવેલા.
પગી ગયા અમે અમારા લોકેશન ઉપર. જુઓ, હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. તો આપણે જવાનું છે આજે મૂલે. એ તો તમને ખબર જ હશે કે અમે મૂલે જઈએ છીએ. તો હાલો મૂલે જઈને તમને બતાવીશું હું શું કરીએ, હું હું નહીં. કેમ કે ખેતી કામ કરીએ એટલે ખેતી કામનું જ હોય, અમારે મજૂરી કામ કરવાનું હોય એટલે. હાલો વીડિયો ઠેઠ લગન બન્યા રહેજો. વીડિયો ગમે તો ભલા મને એક લાઈક કરી દેજો. શું કરે છે અમારે મેડમ? હા, ધક્કો ચાર થઈ ગયા. જય માતાજી.
જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે બધાને. જો આજ તો ટાઇટલ ઈ કરી આવેલા છે, કેમ કે મુલે જવાનું હોય ને એટલે.
કાંઈ નહીં, બે દીથાને હું જ કરું છું. કેમ
હા તો એટલે જ તે ને. અત્યારમાં તો શું કામ હોય, કપડા બપડા ધોઈને કપડા થઈ ગયા ને મુલે જવા વાળા મુલે તૈયાર થઈ ગયા.
ફોન હાલે લેતા તો આપણે કાચી કરે, ફોન હાલે લેતા આપણે કાચી બનાવે.
હે તે ફોન તો અહીંયા પડ્યો રે, પણ એને બનાવવું નહીં એટલે. કેમ કે કોઈ
એવું ન હોય, રવિભાઈ નાના છે.
કોઈ લાઈક નહીં કરતો ને એટલે વીડિયો કે બનાવવો જ નહીં કે કોઈ લાઈક કરે.
કોમેન્ટ કરજો જલ્દી જલ્દી.
હા, હવે આવું વાતાવરણ છે એમ કરે એમ તો બપોરે આવી જઈશું, બપોર બતાવીશું. હાલો વીડિયો આમ બન્યા રહો, જઈ મળી વાડીએ જઈ. પગી ગયા અમે અમારા લોકેશન ઉપર. જુઓ,
નીંદવા કાયમ ને નોકરી રે અમારે.
હા, અમારે કાયમની નોકરી હો, મજૂર માણસ નોકરી હોય ને કા.
તો કેવી મજા આવે કાયમ ફરવાની, એકને ઓફિસ નહીં અમારે.
હા હા,
ઈકામાં બેહવાનું.
એ આ તો કામ આવ્યા કાલે અમે જેટ કામ ક્યાં.
આ તમે કામ આવ્યો ઓલે એક ટાયર કર મેકી દીધી અમે.
કાલ ડેટ કામ ગયા હતા?
હમ તો
ડેટ કો નહીં હવે ગાડી હતી.
દોરી ગાડી હતી હવે.
સ્પ્લેન્ડર હતું.
સોટે હાથું નથી ગયા હવે
એ તો હવારમાં બપોર પછી આપણે કેમ ગયા હતા?
મોટરસાઇકલમાં
ટ્રેનમાં ટ્રેનમાં અમે કાલે ટ્રેનમાં ગયા હતા.
હા, નો હોય રાવાઈ ગયો.
એટલે બતાવીશ વિડીયો બ્લોગમાં જોઈએ રાખજો, અમે બતાવશું તમને.
ના રે ના,
ટ્રેન હતી
આવી ગયેલો છે એ વીડિયો આપણે.
તો પછી અમે કાલે ટ્રેનમાં ગયા હતા, જોઈ લેજો આગલો બ્લોગ.
એ હું
આવી ગયો માલ ફૂલ.
જો તમે છે ને નીંદતા થા સોયાબીન કાજીજુ
હવે નહીં ગયો રાહ મારી નહીં જતા
હજી બાકી છે એવું છે.
આવો.
જો આ કાજુ પીવે છે પાણી, મમ્મી ઊભા છે.
એક ગ્લાસ
બે ગ્લાસ આખું કેન પી જા. જો બધા છે કેવી આવું સોયાબીન છે. ચલો હવે સિંગમાં જશું નીંદવા. તો જો લાગી ગયા છે બધા સોયાબીન નીંદવા. પોરો ખાઈ લીધો. કેવું ખડશે? જો જીજુ તો બધાથી આગળ થઈ ગયા, બહુ નીંદે છે જીજુ.
પડ્યા હોય ને તો આપને વાગે નહીં એવું ખડશે.
કેમ જીજુ?
બાપુનું ઘટાડો
આમ જો કેટલો બધો ખડ છે, બહુ છે.
કેમ કર
હમ હા,
ને. અરે યાર,
કેટલું બધું ખડ છે. આમ જો કેટલું બધું સોયાબીન નીંદી નાખ્યું છે. વરસાદ આવી ગયો તો કાજે જો તોય.
વરસાદ આવી ગયો. વરસાદ ક્યાં આવે?
આમાં કેવું લેવાનું, લીલું કે પીળું?
બધું ભેગું કરતું જાવ, પીળું
એ બધું
ઓ ડુસ્સો
લીલું ધોળું
સુખરીનો માળો. હાલો ત્યાં લગન બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
આવી ગયું કાજલ.
કાળુ દાદા, જો કાળુ દાદા ને ખબર તમને શું કહેવાય?
શું કહેવાય?
યા કાળુ દાદા આમ જુઓ, આ કાળુ દાદા સિંગમાં આવી ગયેલા છે ને.
આમ સિંગ વિંદવા આવી ગયા.
સિંગ નીંદવા ભાઈ,
કેવું ખડ છે જો તમે સિંગમાં જો કેવું ખડ છે. અમે.
સિંગ.
એટલે તો આજ તો એ અમે અગાશી પર કેમ કે શું બેન, કે મસ્તીનો આમ ઠંડો ઠંડો પવન આવે છે ને અમારા મિત્રો આજ વરસાદ આવી ગયો. આમ જો પાણી. તમે ક્યાં સડી ગયા બેન?
આ શું છે? કઈ ગયા લોકો કોમેન્ટમાં?
હા, એ કમેન્ટ કરશે ભાઈ, જે અમારે કિશુ કહે છે તો કમેન્ટ કરી દેજો એ હું છે હું નહીં. કેમ કે અમારા આગલા વિડીયામાં તો કીધેલું છે પણ કાંઈ કોઈની કમેન્ટ નહીં આવી. કા કિશા ને આવી ને ને આવી.
નથી હો.
તો જો અત્યારે તો આવા વ્યૂ આવે છે મિત્રો, કેમ કે વરસાદ થોડોક આવી ગયો ને વાદળે પણ હજી છે તો ખરું જ તે, એટલે કાંઈ નક્કી નહીં આવે તી નહીં આવે એવું છે. તો આવી રીતનું છે. અમારે આજ હાંકવાની હતી રાપ મિત્રો, તો ન આવેલી રાપ, કેમ કે વરસાદ આવી ગયો. આમ ઝપટે ઝપટે જ આવતો તો બહુ નહોતો આવતો, પણ એમ કે તોય પછી ન હાલે ને, કેમ કે વાંદરીયું મળે સોટવા એટલે ન હાલે, એટલે બંધ રાખી દીધેલું છે. તો એટલો એટલો વરસાદ આવી જાય એટલે મજા ન આવે એમાં. વરસાદ કંઈક રહી જાય તો વાવી દેવી છે ડુંગળી, કાં કે શું?
હા
હા, એમ તો ડુંગળી વાવી દેવી છે. અમાર અમારા વિડીયામાં લાઈક કરજો ફટાફટ એકદમ, એટલે વરસાદ રહી જાય તો વાવી દઈએ કા.
હા હા, કોઈ લાઈક ના કરતું ને એટલે વરસાદ ના રહેતો.
તો વરસાદ નહીં રહે તો હા.
ફરફર ફરફર શરૂ હોય.
સારો મિત્રો, તો આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.